નમસ્કાર મિત્રો, મારું નામ છે Tarak Thakor. હું એક ઠાકોર સમાજ માટે ખૂબ જ અગત્યના મુદ્દા ઉપર એક વીડિયો બનાવવા જઈ રહ્યો છું, તો તેને ધ્યાનથી અને સમય આપીને સાંભળવા માટે તમને વિનંતી કરું છું. મારો આ વીડિયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો મારો ઉદ્દેશ એ છે કે આપણો ઠાકોર સમાજ ગુજરાતના અંદર સૌથી વધારે વસ્તી ધરાવતા સમાજમાંનો એક છે. બહુ ખૂબ મોટા પ્રમાણમાં ઠાકોર સમાજના લોકો ઉત્તર, મધ્ય ગુજરાત અને પૂરા ગુજરાતના અંદર વસે છે. પણ અત્યારે હાલ જો તમે નરી વાસ્તવિકતા જોવા જાઓ તો ઠાકોર સમાજના અંદર શૈક્ષણિક રીતે, સ્વાસ્થ્યની રીતે જોવા જાઓ, આર્થિક રીતે, રોજગારની દ્રષ્ટિએ યા તો રાજનૈતિક દ્રષ્ટિએ આપણા સમાજની પરિસ્થિતિ ખૂબ ચિંતાજનક છે. આ વીડિયો બનાવવાનો મારો મુખ્ય ઉદ્દેશ છે કે આપણા સમાજના અંદર રહેલી જે જે પણ સમસ્યાઓ છે, જે નરી વાસ્તવિકતા છે કે જેના કારણે આપણે દરેક રીતે, સામાજિક રીતે, આર્થિક રીતે, રોજગારની દ્રષ્ટિએ, રાજનૈતિક રીતે જે પાછળ છીએ, તો આપણે એના શું કારણ છે પહેલાં એ જાણીએ અને આપણે શું સકારાત્મક પગલાં લઈ શકીએ છીએ કે જેથી આ સમસ્યાઓનું સમાધાન લાવીએ. તો એના અંદર મારે મારા વિચાર રજૂ કરવા છે અને એ હું આ વીડિયો દ્વારા કરીશ. મારું એક સ્વપ્ન છે કે ઠાકોર સમાજ તેના અંદર રહેલી જે અભૂતપૂર્વ ક્ષમતા છે તેને ઓળખે અને એના પછી એરા એ દિશામાં કાર્યરત થાય, મહેનત કરે કે જેના કારણે એક સારું, સુખી અને સંપન્ન જીવન જીવી શકે. હું એવી વાતો નથી કરતો કે આપણે ઠાકોર સમાજમાં બધા લોકોના ઘેર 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 બંગલા અને ઘેર ઘેર ગાડીઓ હોય. હા, પણ હું એવી જરૂર ઈચ્છા રાખું છું કે દરેક ઘરના અંદર જાગૃત, શૈક્ષણિક રીતે આગળ ભણેલા ગણેલા, સ્વાસ્થ્ય રીતે સારા અને સારી પોતાની ક્ષમતાના હિસાબે રોજગાર કરતા યુવાઓ હોય અને સુખી અને સમૃદ્ધ આપણા પરિવારો હોય. પહેલાં હું મારો પરિચય આપી દઉં કે હું કોણ છું અને તમારે કેમ મારી વાત સાંભળવી જોઈએ અને કેમ એના ઉપર આપણે જો પ્રયત્ન કરીએ તો આપણે સકારાત્મક પગલાં લઈ અને આપણે આપણો સમાજ પણ પ્રગતિ કરી શકે છે. મેં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કર્યું છે ડિસ્ટિંક્શન સાથે. તેના પછી મેં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીની શરૂઆત કરી. યુપીએસસી કે જેને આપણે કલેક્ટર કે આઈએએસની પરીક્ષા તરીકે જ ઓળખીએ છીએ મુખ્યત્વે, તેની પ્રાથમિક પરીક્ષા પાસ કરી અને મેં મુખ્ય પરીક્ષા આપેલી છે. એના સિવાય જીપીએસસી ક્લાસ વન ટુ, જે મુખ્યત્વે ડેપ્યુટી કલેક્ટર, ડીવાયએસપી તેના માટેની પરીક્ષા હોય છે, તેની પ્રાથમિક પરીક્ષા મેં છ વાર પાસ કરી છે ખૂબ સારા માર્ક્સથી અને એના પછી મેં મુખ્ય પરીક્ષા છ વાર આપેલી છે. એના સિવાય જીપીએસસી દ્વારા લેવામાં આવતી અનેક પરીક્ષાઓ જેમ કે police inspector, sales tax inspector જેવી અનેક પરીક્ષાઓની પ્રાથમિક પરીક્ષાઓ મેં પાસ કરી છે. આ તૈયારીના સાથે સાથે હું ઓનલાઈન ટીચિંગ અને રિસર્ચર તરીકે પણ કામ કરતો હતો અને અત્યારે હાલ હું એક રાજનૈતિક વિશેષજ્ઞ તરીકે કામ કરું છું અને એની સાથે સાથે હું એક પોલિસી વિશેષજ્ઞ તરીકે બી કામ કરું છું, જેના અંદર રોજગાર, સ્વાસ્થ્ય, શિક્ષણ, બાળ માતૃત્વના વિકાસ, જે બી પોલિસીના લાગતી સ્કીમ્સ હોય તો એનું વિશેષ વિશ્લેષણ કરવું, એના અંદર શું સમસ્યાઓ છે, એને કઈ રીતે સારી રીતે બનાવી શકાય છે કે જેથી જેને જરૂરત હોય એ લોકોનો વિકાસ થાય, તો એ વિશેષજ્ઞ તરીકે અત્યારે હાલ હું કામ કરું છું. ઠાકોર સમાજમાં જે પ્રગતિ નથી થઈ રહી તેના પાછળ અનેક સમસ્યાઓ છે, જેમાં મુખ્યત્વે આપણે વાત કરીએ તો પહેલાં આવશે કે સારી ગુણવત્તાનો શિક્ષણનો અભાવ, સારી સ્વાસ્થ્ય સુવિધાનો અભાવ. એના સિવાય આપણો નાણાકીય આર્થિક રીતે આપણો સમાજ ખૂબ પાછળ છે. રોજગારની તકો આપણા સમાજ માટે બહુ જ ખૂબ જ ઓછી છે. આપણા સમાજનું કોઈ સંગઠિત એકતા એકતા ના હોવાના કારણે કોઈ સંગઠિત માળખું નથી જે આખા ગુજરાત લેવલે કામ કરતું હોય અને સમાજના સર્વાંગી વિકાસ માટે કામ કરતું હોય. આના કારણે આપણે પોતે તો છોડો, જે સરકારની જે સ્કીમો કે જે પોલિસી આવે છે કે જેથી આપણો ઉપયોગ કરીને આપણો સમાજ વિકાસ કરી શકીએ છીએ, આપણે એ પણ નથી કરી શકતા. એના સિવાય આપણા સમાજમાં વ્યસનની બહુ મોટી સમસ્યા છે, કુરિવાજો છે, જેમ કે બાળ વિવાહ. જો આ સમસ્યાનું સમાધાન લાવવામાં આવે તો આપણે એક સર્વાંગી વિકાસ આપણા સમાજનો કરી શકીએ છીએ. આ તો થઈ મુખ્ય સમસ્યાઓની વાત. જો તમને મારો વિડીયો ગમ્યો હોય અને તમે બીજા આવા વિડીયો જોવા માગતા હોય અને જો સારો પ્રતિસાદ મળશે તો હું મારો સમય નીકાળીશ અને હું બીજો વિડીયો બનાવીશ કે જેના અંદર હું આપણા સમાજમાં રોજગારની પરિસ્થિતિ શું છે, એના અંદર શું સમસ્યાઓ છે અને એનું નિરાકરણ કઈ રીતે લાવી શકાય છે એના ઉપર વિડીયો બનાવીશ. આભાર. મારો વિડીયો અત્યારે હાલ જે હું બનાવી રહ્યો છું એ મારી પોતાની જે મારા વિચાર છે એ હું તમારી સાથે રજૂ કરી રહ્યો છું અને હજી હું સારી રીતે કરવા માટે પૂરો પ્રયત્ન કરીશ.